ઉત્તરાયણમાં પક્ષીઓના રક્ષણ માટે કચ્છમાં કરૂણા અભિયાનની તૈયારી પૂર્ણ. તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ. ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ પક્ષીઓના રક્ષણ અને સારવાર માટે સમગ્ર ગુજરાત સહિત કચ્છ જિલ્લામાં 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરૂણા અભિયાન યોજાશે. આ અભિયાનની આગોતરી તૈયારીઓની સમીક્ષા માટે ભુજ ખાતે પૂર્વ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્માની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરી અને અન્ય જોખમી દોરાના કારણે અનેક પક્ષીઓ ઘાયલ થાય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા એનજીઓ, સેવાભાવી સંસ્થાઓ અને વેટરનરી ડોક્ટર્સના સહયોગથી કરૂણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓને સમયસર સારવાર મળી રહે અને તેમનો જીવ બચાવી શકાય તે પ્રાથમિક ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. બેઠકમાં નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્માએ જણાવ્યું હતું કે કરૂણા અભિયાન દરમિયાન જનજાગૃતિના વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવશે. તેમણે નાગરિકોને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા અપીલ કરી હતી. સાથે જ ચાઇનીઝ દોરીના વેચાણ સામે સર્ચ ઓપરેશન ચલાવી ઝુંબેશ રૂપે કડક કાર્યવાહી કરવા તમામ રેન્જ ફોરેસ્ટ ઓફિસર્સને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં આ વર્ષે કરૂણા અભિયાન અંતર્ગત 16થી વધુ બર્ડ કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવશે. ઘાયલ પક્ષીને તરત જ સારવાર મળી રહે તે માટે મોબાઈલ મેડિકલ કિટ સાથેની ટીમો પણ તૈનાત કરવામાં આવશે. ઘાયલ પક્ષી અંગે નાગરિકો સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર 1926 પર સંપર્ક કરી શકશે. ઉપરાંત તાલુકાવાઇઝ હેલ્પલાઇન સેન્ટરોને એક્ટિવ કરવામાં આવશે, જેની માહિતી 832000200 પર કોલ કરીને મેળવી શકાશે. વન વિભાગ, પશુપાલન વિભાગ, વેટરનરી ડોક્ટર્સ, એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓ મળીને કુલ 500થી વધુ લોકોની ટીમ કરૂણા અભિયાનમાં કાર્યરત રહેશે. બર્ડ કલેક્શન સેન્ટર અને સારવાર કેન્દ્રોમાં દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવામાં આવશે. ઉપરાંત સ્કૂલના બાળકોને કરૂણા અભિયાન અંગે માહિતગાર કરી જીવદયાનો સંદેશ આપવાના પ્રયાસો પણ કરવામાં આવશે. આ બેઠકમાં પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર શ્રી તપન વોરા, નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવા, પશુપાલન વિભાગના પ્રતિનિધિ ડોક્ટર હર્ષ સોલંકી, મદદનીશ વન સંરક્ષક શ્રી ભરત ચૌધરી, પીએમ વાઘેલા સહિત રેન્જ ફોરેસ્ટ ઓફિસર્સ હાજર રહ્યા હતા. કુલ મળીને કરૂણા અભિયાન દ્વારા ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓના રક્ષણ માટે કચ્છ જિલ્લો સંપૂર્ણ રીતે સજ્જ હોવાનું વન વિભાગે જણાવ્યું છે.
नमस्ते। करुणा अभियान गुजरात वन विभाग के स्तर से पिछले कई वर्षों से 10 से 20 जनवरी के बीच में ऑब्जर्व किया जाता है। इस वर्ष भी हर वर्ष की तरह करुणा अभियान मनाया जाएगा। बट इस करुणा अभियान का जो मेन उद्देश्य है, वो ये है कि पक्षियों के प्रति जीव दया, जो उसके वेरी नेम करुणा से प्रस्तुत होता है, ज़्यादा से ज़्यादा लोग इस मुहिम में जुड़ें और इसे एक जन मुहिम बनाएं, ये हमारी सबसे अपील है। इसमें कुछ स्पेसिफिक चीज़ें हैं जो मैं लोगों से आग्रह करना चाहूँगा। एक तो उत्तरायण का ये समय जो आएगा, तो जो पक्षियों को नुकसान पहुंचता है चाइनीज़ मांझे से, जब पतंग उड़ाते हैं, तो चाइनीज़ मांझे का इस्तेमाल ना करें। उसके लिए सरकार की टीम जो है अनेकों जगह दरोड़ा भी पाड़ेगी, जिसकी वजह से जो ये इलीगल चाइनीज़ मांझा है उसको हटाया जाएगा। एट the same time हमको ये भी सुनिश्चित करना है कि जो पक्षी घायल हैं उसकी हम वन विभाग को तात्कालिक जाण करें, ताकि उनको उचित सारवार मिल सके। तो कुल मिला के जब हम ये उत्तरायण की उजवणी इस वर्ष करें, तो वो पक्षियों के लिए भी कोई नुकसान ना पहुंचाए, ये हमारे एक जन आग्रह है। जय।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.